હાલો હાલો, બનુદા બનુદા, હમણાં તો વસ્તી પાછી ડબલ થાય છે હો. મુએ થયો તો હે બાબાજીની મજા પડી ગઈ હો ભાઈ, મોજ પડી ગઈ, મોજ પડી ગઈ. અને તમે જોવો તો હું વસ્તી આવે છે, હું વસ્તી આવે છે, મજા આવી જાય મારો તો. અને ઓહોહોહો, એક વાગી ગયો ને મારો હારું દુકા તો ઊભો તો ઊભો થઈ ગયો છે ને, આમ દુબળો પડી ગયો છે ને. દુઃખ આ વાત જોઈ જાય છે. પણ અમારા લાલ કુંવર છે તો લે શિખર થાળ લેવા હવાલો ના ત્યાં છે, દૂધ ભલાઈને આયા ને તાના કે બાપા હું થાળ લઈને આવું છું, પણ આને થાળ લેવા ત્યાં છે કે શિખર હું લેવા ત્યાં છે એ જ મને ખબર પડતી નહીં. હવાલો ના ત્યાં કરી ત્યાં છે, અરે હવાલો ના કે હું થાળ લઈને આવું છું. અને હવે પાછા રહ્યા ને ગોમમાં પેધ્યા ડબલ થયા છે પાછા ઊભો ડબલ ગોમમાં પેધ્યા થયા છે. શિખર હું કરવા જોઈ છે, હવાલે ગોમમાં, બફોરે ગોમમાં, હદનાપુર દૂધ ભલાઈને જોઈ તો માલા કી વાલ છે. અરે હું કરે છે તું ગોમમાં આખો દાડી વાત થાય. અરે હવે થોડો મોનતા નહીં મારું વલસું મારું કેવું. ડોબો પેલો બાફો તો લાયો થો કે નહીં લાયો? અલ્યા તારું ભલું થાય તારું. બકો પેલી તો રિયા થોડી થઈને આમ ધોઈ રહી છે. આયા નહીં આજે લાલ કુંવર તમને લેવા? અલ્યા તારે આ છે એટલે જ્યાં છે થાળ લેવા પાછા આવો આમ લમના કરી રહી છે. આબા દો, આબા દો.
બાપા હોય તો ઢોરે મોય બોધ્યો તો ઢોરે બોઘા ને બોઘા કરી રહ્યો છે ને. ઊંઘ્યા છે સોયલો શાંતિથી મોય. ઓમાં હોય તો હાથે ઉપાડીને લાવ્યો સારે. આ ઢોરે મોય બોધ્યા હોય થાય તો ઢોરે શીલા ને બીલા તોડીને કરે છે. અને મય હોમાં આવ્યો હોય તોય સારું હતું, હાથે હાથે કરે કોઈ ના ભલા ઢોર સોયલા બોધતા હોય તોય સારું. આ સારનો ત્રીજો ફેરો કર્યો, ત્રણ પૂરે તો એકલાને વાઢવાનો હોય છે ટંગમાં.
આયા કા ચારના થાળ લેવા ત્યાં છો, આમ શું કરો છો?
આ બે નાખી ના ત્રીજું લાવ્યો બાપા. આખો દાડો બોલ બોલ શું કરો છો?
હું પૂછલું આખો દાડી આ એક વાગ્યો એક ધોકે પેલો ડોબો મરી ગયો બોમ પાડ્યામાં.
હું નાખવા આવ્યો તાર તો ઊંઘી રહ્યા હતા આમ પગ સળાઈને ઉપર.
આ થોડું આમ બાહુ તો પલા કે હું થાળ નાખો ને દઉં છું, તમે નાખજો ડોબો ને.
કોમમાં છે ખબર પડે છે, લુગડાને કહું છું જોર આવે છે લાવવાનો.
અલ્યા લુકડો ના લવાય ભલા મને તને ખબર પડે છે પેલો ડોબો તડકો મરી ગયો.
આ હવે માર ભાદરવી પૂનમ મહિના શેરી જવાનો, શું પહેરીને જવું?
એ તો લુગડો હું લાયો છું.
શેષાને લાયા?
કાલ ખાતરની થેલી લાયો છું ને, કાલ ખાતરની થેલી હું નાહી દીધી ખેતરમાં, એ ધોઈને કમ્પ્લીટ કરી છે.
ઓવા. હા. શેમ બાપા?
એને થેલી લઈ ને એની થેલીનો થડ્ડો અને એક પેલન બનાવી દઉં મસ્ત થેલાઈ.
પણ બાપા એવી મેનિયા ઠેલીનો લુગડો થોડો પહેરવાનો હોય.
અલ્યા એ થેલી તારા એવી લાગાનું આમ એ લુગડો એક વખત તું પહેલું ના તો ગોડા એમ કી કે મારા ફેરથી એ જ થેલી સિલાવી છે.
હા. પણ ઠેલીનો લુગડો પહેરાતો હોય બાપા, મને મારા ભાઈબંધો સેવા અડિયાવું ના.
અલ્યા હું પૂંથલું લઈ આવું, આ થેલીનું તું ખાલી થડ્ડો બનાવ ને થોબા આનો પલળો ના.
હા.
પેલા તો વાત એક, બીજું પેલન મજબૂત લાગે અને આ થેલીનું સિલાવું ના તો ફાતા જ ના, ગમે ત્યાં લફણીઓ હોય થાળ વાથવા હોય.
એટલે બાપા આવી ઠેલીનો લુગડો મને પહેરાવાનો
અલ્યા પહેરવા બળ હાલ પૈસા નહીં મારા ભાઈ, થમ આમ કલે છે મારો લાલ કુંવર.
તો મારે હોય કોમ કરવા રહેવું નહીં કે આ ઠેલીનો લુગડો પહેરવાય નહીં.
તો કુદાવા જવું છે તમારે? છે કુદાવા જવું છે?
મારે મારા મોમાની જતું રહું છે હવે.
જતાલા મોમા નહીં જતાલા મોમા.
તો છોકરો જો છે બીજ ભરવા જો છે રમાપીર, એ ખેતરમાં જઈ આવ્યો, સાર વાઢી આવ્યો. હોજી સવારમાં તો છોકરો ઢોળાણું કરીને ગયો તો, પણ હોજી કીધું આ તો છોકરા મોડું થાય કે તો આપણે છે ને હેરાન ના થાય આપણું છોકરું, બીજું કોઈ ના. બાજરી વાઢીને મૂકી દે, આપણી તાકાત નહીં ઉપાડવાની, પણ કોઈ ચિંતા નહીં કહેવા મતલબ. હવે આ હવે ઘેર જઈને બટકું ખાઈને ઊંઘું જ છે. આતન કીધું લેબડી આવ્યો કે તે થઈ રહ્યો તો લઈ જાવ, તે હવારમાં કોમમાં આવી. આપણને બરસ બરસ બધું ફાવે ના પાછું. આ લેબડા દાંતના જે અમારે બે જણા બે ઘણો નહીં ગયો, રોજ નવો લેવાનો. હવે હેડો ને આપણો
ઠેલીનો લુગડો પહેરવાનું કીધું, ખાતરની ઠેલીનો કી તને આવડું વ્યક્તિ સડ્ડું સીવડી આલું કી.
એ હેડો ભાઈ, તમે તો મેળા બેળા મેળ્યો કે જો?
ના રઘુબા, રિહાઈને જાઉં છું.
એટલે હું રિહાઈને જોઈ છે યાર?
હું આખા કોમ કેટલું કરું છે તમને ખબર જ છે.
કોમમાં તો ભાઈ મારા છોકરો કરતી તું સારું કર્યું છે.
અને હું લુગડો માગ્યો, કીધું મારે હવે મહિના પછી ભાદરવી પૂનમ જવું હોય લુગડો એક બે જોડી હોય તો જતો રહું ભાઈબંધો ગાય.
ઓહો, આ બરોબર બરોબર.
તે મને એમ કીધું કે ખાતર કાલ ખાતરની ઠેલી લાવ્યો છે કે ખાતર નાખ્યું ને ખાલી ઠેલી છે એને કી તને આવડું વ્યક્તિ સડ્ડું કી સીવડાઈ આલું.
એક વાત કહું? હા, તારો બાપો રે ને એ મારો બેટો માગી રહ્યો છે, હાથે કરીને માગી રહ્યો છે.
પણ ઈવન
કહું તો આ ડોખો હજી તડકા છે, જેટલા વાગ્યા 2 વાગવા આયા.
કશું કામ કરતા નહીં, બધું હું કરું છું.
આ મારા બે રહ્યા ને એ તને ખબર છે કોઈ કરી છે?
કશું કરતા નહીં, હવારે નહીં ધોઈને નીકળી જાય.
તો આજ જો જાય રણુજા કોઈ જવું છે બાપા? મેં કીધું જો અત્યારે હું જઈને ચાર વાઢી આવ્યો ખેતરમાં, હવે આઈને બાઈક ઉપર લાવશે રહ્યા.
ઓહન તો એ બુદ્ધિ બુદ્ધિ હાલો મને.
તું જોઈ જવું ને એટલે હેડ, હું આવું, તું હેડ.
ના ના, ખાતરની ઠેલી નો લુગડો કહેતા હતા, મારે હોય રવાતું હશે હવે?
અરે તું તારે હું લઈ આલું, તું હેડ.
ના ના, હું યાર ખાતરની ઠેલી નો લુગડો કીધા સીવડાઈ આલું.
હોભળી છે તને એ હો કે તો તારો બાપો રહ્યો ને એ તું હેડ ઉભો રે.
ના ના, મારે હવે રઘુબા વહીથી જતું રહું. ના ના.
એટલે આ છોકરા તું.
<laughs> No, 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 no. <laughs>
ને આ મારે ખાવું નહીં, પેલા તો જઉં લાલાના ફાહેણ અને ઉધરા લઈ યુવાન. આ શું કરો છો? તો લાલો શિકાર ઘેર છે, તબેલા છે, જોવું પડશે મારે. શું જો છે એ તો છોકરો છે મારું કેવું મોન્યો ના, છોકરો નાહી ગયો હે અને આ શેઠ થઈને ઊંઘ્યા છે. એ લાલભા, લાલભા, અલ્યા અલ્યા
અલા હું થયું લઘુબા છે મછુબાનો છમકાવો છો તમે ભલા મોલ.
તમે તમે ઊંઘ્યા હતા તારે?
હાલો હું કરું હવે? આ થાળો લઈને આવ્યો ને આ છોકરો જતો રહ્યો.
પેલો લાલ જોયો? લાલ
લાલ જ્યાં છે કે હું આવું છું હેન નાખા છું પાછા.
અલ્યા ભલા આદમી રિહાઈ ના, મને હમો મળ્યો, હું આવતો કુવા ઉપરથી તે કે મારે તો મરી જવું છે કે મારા બાપાને મેં લુગડો માંગ્યો તે કે કોક ખાતરની ઠેલીનો મને કે હવે જમાના પહેરાવાય લુગડો છોકરાને એવો તાણ તાણ શું છે?
હા હા, હું વાત કરો છો ભલા મોલ. હા શું ક્યાં છો? બે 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 જો તમે લે એના ખાલે હું કોઈ કીધું નહીં એટલે કેમ મારા લુગડો લાવવો છે?
પણ હું તમને શું કહું છું, મારો છોકરો છે, મજૂરી કોણ કરે?
બોલો.
લાલ કરે કે અમારા વાળા કુંવર કરી છે?
વાત સાચી છે.
કોણ કરે છે?
તમારા લાલ મધુરી કોલે પાછો
અને હાલ એ તો છે ખબર છે, જો રણુજા જેલો દર્શન કરવા કે જવું બીજ ભરવા, આ બીજ ભરવા ગયો હાલ.
તમારો છોકરો.
આ સુધી આવું છું, હજી ખાધું નહીં, ખાવા જતો હતો, આ તો લાલ મળ્યો રસ્તામાં, તે મને કે આવું થયું હશે તું બા, શું કરું?
વાહ ભાઈ વાહ.
અરે મેં કીધું લઉં તારા બાપાને હું ઉધળો હેડ, પાછો વાળે આવ્યો નહીં, તમે હેડો મારા હંગાત, એના પાછો લાવવો પડશે અત્યારે ગમે તે કરીને આપણો.
ના ના હોતે આવતા નહીં તો
હું કહું ને છોકરો ખોઈ ગયો છે લાલ બા, એક ના એક આ મારું મોનો, નકર મને કોઈ ના હોત હું એટલેથી.
એવું છે એમ.
તમે પેલો ધોળો પહેરજો પેલા હેડો,
પણ પેલા મારું બોલતું હોમું ના બોલતું અને હવે મારું બોલતું હોમું બોલે છે.
એ બધું એનું બધું થશે. તમે અત્યારે હેડો, આપણા એવું હોય ને આ ગુરુ મહારાજ દર્શન કરવા પ્રોગ્રામ રાખો.
ગુરુ મહારાજ તો ધીએ ગુરુ મહારાજ,
ગુરુ મહારાજનું ગોઠવીને ગુરુ મહારાજને કહેવાનું તો બુદ્ધિ આવે થોડી ઘણી, બરોબર?
ગુરુ મહારાજ તો જવું પડશે.
તમારા માટે આપણે લે ધોળો પહેરજો, પેલા છોકરાનો ફોન કરો અને ગુરુ મહારાજના મોના છોકરો મળી જાય આપણો, બરોબર?
ગુરુ મહારાજ ના મોની કે તો ગુરુ મહારાજ છોકરો છે દવા ના દો હો, અમે આવશું કર પણ છોકરો તો ના દવો દો.
હા હેડો, બસ તમે હવે ધોળો પહેરો હેડો.
આ તમે આયા તે હારું ખાલી મારું બોલશું નકા છોકરો ખોઈ દે હતો.
તારા ભાઈ તમે આ તો જમાનો કેવો છે અને પીળા પીળા મૂકો અત્યારે, ફોન બોન નહીં જરૂર ના, ફોન લઈ લો, કોકના ફોન કરો.
આ બધા પીરો પીરો લઈ લઉં પાછું. અલ્યા ફોન તો ફોન ફોન જોવું છે મારું બોલશું.
જમાનો જેવો છે, કોઈ હા ના હોય છે ને પાછું લાલભા, તો કેવું છે છોકરા કોઈ આડો.
ઓહો
હમણાં એક વિડીયો મેં જોયો તો મારા છોકરાના ફોનમાં, તે કોઈ ટાવર ઉપર ચડી ગયો તો લ્યો.
ઓહો, બોલો બોલો. હવે મારું હારું મને છોકરાએ તો બતાવી તું તે દાલ પમદાલ જ બતાવી તું.
હા ને, હા હવે વિચાર કરજો તમે, હવે આપણે આવી રીતના કોઈ આડું અવળું કરે તો આપણો આ ઘેડા ઘડપણમાં સહારો કોણ તમે છે એમ કયો?
એ વાત તમારી લાખ રૂપિયાની હો.
મારે તો બે છે, તમારે કોણ છે?
અને હાલો લુકલું તો કેટલા રૂપિયાનું થાય? 500 રૂપિયા.
તમે હેડો, ખટકાઈ વાતો નહીં કરવાની, હેડો.
હાલો.
એ પડે છે ને હેડાતું નહીં, પાણી ચાંદની તરસ લાગી છે તે શોખ શોખ પાણી પીવું. રોડે એમાં થોડો જ આગો છે, રોડે આબા થઈ ગયો. રોડ પર ઘણી વાર સાધન બાધન મળે કે નહીં શીખર.
સાધન વાળા કોઈ બિહારી એવું લાગતું નહીં. અમે બોમાની જવું કે ઓમ ગુરુ મહારાજ જવું? સાધન વાળા કોઈ બિહારી એવું લાગતું નહીં. મોમાની મોમા છોકરા પાસેથી 1000 રૂપિયા લાવ્યો છે, તે જે હો પેલા મોમો એમ કે 1000 રૂપિયા લાવ્યો કે નહીં, એમ કરું જતો રહું, ગુરુ મહારાજ જતો રહું.
આ મારું GJ 2 આ.